બેનને પૂછું પાછું કે જેમ કે હવે આ આખી વાત છે ને કે એમને પોતાની રીતે કે બી એનર્જી લેસ થયા તો ઉર્જા કેમ આવે, પણ એના આધ્યાત્મિક ઉપાયો શું?
હમ
કે
આધ્યાત્મિક ઉપાયમાં જે મારું અધ્યયન છે એ પ્રમાણે હું જો જોઉં ને તો યોગનો મતલબ શું?
હમ હમ
યોગનો મતલબ છે બેલેન્સ.
કરેક્ટ, હા હા, વેરી લાવવું, હા હા,
જીવનની અંદર બેલેન્સ બહુ જરૂરી છે અને એટલા માટે આજે દુનિયા જે ભૌતિકવાદ તરફ જે દોડી રહી છે એટલે ઇમ્બેલેન્સ થઈ ગયું.
થઈ ગયું છે, હા,
પરંતુ એ ભૌતિકતાની સાથે સાથે આધ્યાત્મિકતાને જ્યારે જોડી દે છે તો એ બેલેન્સ આવી ગયું જીવનની અંદર.
કરેક્ટ, હા, થઈ જાય છે, કરેક્ટ, વેરી ગુડ.
એ બેલેન્સ જ્યાં સુધી ન હોય ને ત્યાં સુધી એની ગાડી નેચરલ છે ઇમ્બેલેન્સ, એટલે એ ક્યાંય ને ક્યાંય એક્સિડન્ટ થવાની જ, ચાહે શારીરિક રૂપે.
અને શું,
બીજું બેલેન્સ એને જોઈએ કે વ્યવહાર અને પરમાર્થ.
હા હા હા, હમ હમ
ગીતાની અંદર બહુ સુંદર કહેલું છે બીજા અધ્યાયની અંદર કે યોગ માના શું કે વ્યક્તિને વ્યવહાર કુશલ બનાવે છે.